નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આશા રાખું કે બધા ખુશ હશો. હું dr dipali dhankecha, સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલમાં. આજનો વિડીયોમાં હું એ વસ્તુની વાત કરીશ જે અત્યારે ઘર ઘરમાં બધાની કહાની હશે, જે લેડીઝ હોય કે જેન્ટ્સ હોય કે બચ્ચાઓ હોય કે ટીનેજર હોય કે બધા જ આ પ્રોબ્લેમથી ઝૂઝવતા હશે. તો ખબર પડી કઈ છે? એ છે વાળની તકલીફ. વાળની વાત આવે એટલે આપણે બધા કેવા સાવચેત થઈ જઈએ છીએ કે ના, આ જ વસ્તુ યુઝ કરવી છે, ના પેલી વસ્તુ યુઝ કરવી છે, આ વસ્તુ સારી હોય છે, પેલી વસ્તુ સારી હોય છે. કારણ કે વાળને આપણી શરીરના સુંદરતાનો એક ભાગ માનવામાં આવે છે. વાળની કિંમત એને જ ખબર પડે કે જેના વાળ ના હોય. આપણે સુંદર દેખાવું હોય તો એના માટે આપણે સારી એવી હેરસ્ટાઈલ કરવી ખૂબ જ જરૂરી હોય છે. વાળ એ સુંદરતાના દેખાવાની સાથે સાથે આપણી પર્સનાલિટીને પણ ચેન્જ કરવામાં ખૂબ મહત્વનો ભાગ ભજવતી હોય છે. અને લાંબા જાડા વાળ કોને ના જોતા હોય? બધા એવું ઈચ્છતા હોય કે મારા વાળ જલ્દીથી લાંબા થઈ જાય, મારા ફંક્શન આવે છે એના માટે આટલા વાળ લાંબા થઈ જાય તો કેટલું સારું, કેટલી મસ્ત લાગુ. એના માટે બહુ એ લોકો મેડિસિન લેતા હોય કે ટ્રીટમેન્ટ કરતા હોય કે અમુક ઘરગથ્થુ ઉપચાર કરતા હોય છે, માર્કેટના શેમ્પુ, કન્ડિશનર, કેટલી બધી પ્રોડક્ટો યુઝ કરતા હોય, પણ તો બી એ લોકોને જેવું જોઈએ એવું રિઝલ્ટ નથી મળી શકતું. આજે હું તમને તમારી સાથે અમુક એવી સિમ્પલ ટિપ્સ શેર કરું છું કે જેની મદદથી તમે તમારા વાળનો ગ્રોથ વધારી શકો છો. તમને 15થી 20 દિવસમાં જ ઇમ્પ્રુવમેન્ટ દેખાશે કે તમારા વાળ વધવાની શરૂઆત થઈ છે. સામાન્ય રીતે એક મહિનામાં 1.5 ઇંચ જેટલા જ વાળ વધતા હોય છે, પણ આપણે આપણા hair growth ને જો ફાસ્ટ કરાવવો હોય તો એના માટે ડાયટ પણ ખૂબ જરૂરી છે અને અમુક એવી સ્કિલ પણ જરૂરી હોય છે કે જેની મદદથી આપણે આપણા વાળનો ગ્રોથ રેપિડલી કરી શકીએ છીએ. કારણ કે અત્યારે આપણા વાળ જ એટલા બધા ખરતા હોય છે કે વાળમાં માથામાં અમુક જગ્યાએ ટાલ પડી ગઈ હોય છે કે જેના લીધે આપણો hair growth રેપિડલી થતો જ નથી. આવું કેમ થાય કે આપણી એવી જીવનશૈલી છે ને એવા આપણા એન્વાયરમેન્ટલ ફેક્ટર, પ્રદૂષણ, ગંદકી, જે આ બધું જ આપણા વાળ માટે મેઇન કારણ હોઈ શકે છે કે જેના લીધે આપણા વાળ છે એ થોડા ડેમેજ રહે છે. અને વાળ ખરવાની શરૂઆત થાય એટલે આપણે એટલા ચિંતિત થઈ જઈએ કે આપણે ઢગલો પ્રોડક્ટ વાપરી કાઢીએ. એના લીધે આપણને ખબર જ નહીં પડે કે આપણા વાળને કઈ વસ્તુ સૂટ થાય છે કે જે આપણી hair ની ક્વોલિટી અને ક્વોન્ટિટી બંનેને સુધારે. આપણે જો વાળની યોગ્ય કેર કરીશું, એને રેગ્યુલર વોશ કરીશું, એને હેર ઓઇલ કરીશું તો આપણા વાળનો ગ્રોથ જરૂરથી વધશે. પણ આની સાથે સાથે એ વાત પણ આપણે ધ્યાનમાં રાખવી જોઈએ કે વાળનો ગ્રોથ અંદરથી બહાર આવે છે, બહારથી અંદર નથી જતો. એટલે એની સાથે સાથે આપણા શરીરને પણ જે ન્યુટ્રિશન છે, જે પ્રોટીન છે, જે વિટામિન છે એ મળવા જોઈએ, જે આપણા હેલ્થની સાથે સાથે આપણી વાળની ક્વોલિટીને પણ સુધારી શકે. એ આપણે કોઈ દિવસ ભૂલવું જોઈએ નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ કે કઈ એવી ટિપ્સની મદદથી આપણે આપણા વાળનો ગ્રોથ વધારી શકીએ. અને એક એવી મેજિકલ વસ્તુ છે જે આપણા વાળ માટે ખૂબ જ સારી એવી ગણાય છે. તમે એનો ગમે તે રીતે ઉપયોગ કરીને આપણી વાળની ક્વોલિટી અને ક્વોન્ટિટીને સુધારી શકો છો. તો એ આપણે લાસ્ટમાં જોઈએ.
તો hair growth ને રેપિડલી ઇન્ક્રીઝ કરવાની એમાંની પહેલી ટિપ્સ છે hair ઓઇલ મસાજ કરવું રેગ્યુલર. આપણે વીકમાં 2 થી 3 વખત hair ઓઇલનું મસાજ કરીને આપણે વાળને નરિશમેન્ટ આપી શકીએ છીએ. જ્યારે બી તમે મસાજ કરો ત્યારે તમે કોકોનટ ઓઇલ લો કે આલમંડ ઓઇલ લો કે તમે ઘરે બનાવેલું કોઈ પણ તેલ લો, એ તેલને થોડું ગરમ કરવું, પછી જ એને આપણે સ્કાલ્પમાં મસાજ કરી. સૌથી પહેલા સ્કાલ્પમાં hair ઓઇલ કરવું, પછી બાકીની લેન્થમાં કરવું. hair ઓઇલ કરીએ ત્યારે આપણે ધીમે હળવા હાથે આંગળીઓની મદદથી મસાજ કરવું જોઈએ કે જેના લીધે આપણા hair growth થાય. પણ મસાજ કરવાની અમુક ટેકનિક હોય છે. જ્યારે આપણે hair ઓઇલ કરી લીધું ત્યારે વાળને આખા ઉલટા કરી દેવા અને રિવર્સ ડાયરેક્શનમાં મસાજ કરવું, જેના લીધે જે બ્લડ સર્ક્યુલેશન છે એ પ્રોપર થાય અને આપણા hair રૂટને બ્લડ મળી રહે, જેના લીધે આપણો ગ્રોથ ઝડપથી વધી શકે. તમે hair ઓઇલ ના કર્યું હોય ત્યારે પણ તમે જે આ ઇન્વર્ઝન મસાજ છે, એટલે વાળને ઉલટા કરીને દિવસ દરમિયાન 5 મિનિટ મસાજ કરો તો પણ તમારી વાળની ક્વોલિટી અને ક્વોન્ટિટી સુધરે છે, hair growth થાય છે અને આની સાથે સાથે તમને સ્ટ્રેસ ફ્રી લાગો છો, થોડાક રિલેક્સ પણ ફીલ કરી શકો છો. માટે આ રીતે hair ઓઇલ મસાજની ટેવ પાડવી જોઈએ. પણ અત્યારે તો આપણને લોકો એવું કહે કે તેલ ન લગાવે, તેલ લગાવવાથી તો આપણા વાળ ડેમેજ થાય છે, એના લીધે જે આપણા hair રૂટ હોય એ ડેમેજ થાય છે, જે નરિશમેન્ટ હોય એ મળી શકતી નથી. પણ આપણી સંસ્કૃતિમાં તો પહેલેથી બધા hair ઓઇલ કરે જ છે, તો એ લોકોના વાળ કેમ અત્યાર સુધી સારા હોય છે? એ ખોટું છે. માટે તમારે hair ઓઇલની ટેવ પાડવી જોઈએ. તમે વીકમાં 2 થી 3 વાર યુઝ કરી શકો અને જો તમે તેમાં પણ નારિયેળનું તેલ કે ઘરે બનાવેલું તેલ વાપરો તો એ સૌથી ઉત્તમ ગણાય છે. બીજું છે રેગ્યુલર hair ને કોમ્બ કરવા. અત્યારની બિઝી લાઈફમાં અમુક લોકો તો hair કોમ્બ જ નથી કરતા, ડાયરેક્ટ પોની ટેલ લઈ લે છે ને જતા રહે છે. એના લીધે એ લોકોના hair ડેમેજ થતા હોય. કારણ કે આપણે કોમ્બ કરીએ એટલે આપણા જે સ્કાલ્પના જે રૂટ હોય છે, જે વેઇન હોય છે, જે આર્ટરી હોય છે, એ બધી એક્ટિવેટ થાય છે અને બ્લડ સર્ક્યુલેશન બરાબર પહોંચી રહે છે. માટે ડેઇલી કોમ્બિંગની ટેવ પાડવી જોઈએ. ત્રીજું જે મેઇન ઇમ્પોર્ટન્ટ, જે ખાસ કરીને અત્યારની ટીનેજ ગર્લમાં જોવા મળે છે કે ટાઈટ પોની ટેલ કરે છે કે કઈ બી વસ્તુ લે એકદમ ટાઈટ લે છે, જેના લીધે એ લોકોની જે આ hair લાઈન હોય છે એ પાછળ થતી જોવા મળે છે અને ખાસ કરીને આ ભાગ હોય તેમાંથી હેર લોસ થતા જોવા મળે છે. માટે ટાઈટ પોનીટેલની જે આપણી ટેવ છે એને દૂર કરવી જોઈએ. ચોથું છે ડેઈલી hair વોશ ના કરવા જોઈએ. અત્યારની યુવતીઓને એવું થાય કે રોજ hair વોશ કરીશું તો hair છે એ ક્લીન થઈ જશે, કારણ કે આપણે રોજ બહાર જઈએ છીએ, જેના લીધે પોલ્યુશન છે કે ડર્ટ છે આપણા વાળમાં ચોટેલી હોય. પરંતુ જો તમે ડેઈલી hair વોશ કરો એટલે જે આપણા hair રૂટનું જે નેચરલ ઓઇલ છે એ નષ્ટ પામે છે, જેના લીધે રૂટ તો ડેમેજ થાય છે, સાથે સાથે આપણી વાળની લેન્થ પણ ડેમેજ થાય છે, આપણા વાળ ફ્રીઝી ડ્રાય રહેવા લાગે છે. માટે ડેઈલી hair વોશ ના કરવા જોઈએ. અને આપણે જ્યારે પણ બહાર જવાનું આવે ત્યારે આપણા વાળને આપણે પ્રોટેક્ટ કરીને રાખવા જોઈએ, સનથી પ્રોટેક્ટ કરવા જોઈએ. તેના માટે આપણે વાળને સંપૂર્ણપણે ઢાંકીને રાખવા જોઈએ કે જેના લીધે પોલ્યુશન છે, યુવી કિરણો છે વાળને ટચ ના કરે અને આપણા વાળની ક્વોલિટી સુધરે.
પાંચમું છે, જે hair growth ને રેપિડ કરવા માટેનું મેઇન છે કે રેગ્યુલર ઇન્ટરવલે આપણે વાળને કટ કરાવતા રહેવા જોઈએ, કારણ કે વાળને કટ કરાવતા રહેવાથી વાળ પણ મજબૂત થશે, એના hair રૂટ પણ મજબૂત રહેશે અને આપણી વાળની જે ક્વોન્ટિટી છે એ પણ સુધરે છે. માટે રેગ્યુલર ઇન્ટરવલે આપણે વાળને કટ કરાવતા રહેવા જોઈએ અને રેગ્યુલર વાળ કટ કરાવીએ એના લીધે આપણા વાળ ઝડપથી વધવાની પ્રક્રિયા શરૂ થાય છે. આ થઈ hair ની ટિપ્સ. ડાયટમાં અમુક એવી વસ્તુઓ સામેલ કરવી જોઈએ કે જેના જે પ્રોટીન છે, ન્યુટ્રિશન, વિટામિન છે, જે આપણા વાળને પણ મળી રહે ને આપણા વાળની ક્વોલિટી અને ક્વોન્ટિટી સુધરે અને આપણા hair growth રેપિડલી થાય. કારણ કે વાળને વધારવા માટે આપણા ડાયટમાં iron, zinc, magnesium, protein, vitamins, mineral, vitamin B6, જેને બાયોટીન કહેવામાં આવે છે, જે વાળના ગ્રોથ માટે ખૂબ અગત્યનું ફેક્ટર છે. આ બધી વસ્તુઓ જેમાંથી મળી રહે એ બધી વસ્તુઓનો આપણે ડાયટમાં સમાવેશ કરવો જોઈએ. આપણે આપણા ડાયટમાં અનાજ, દહીં, એવોકાડો, ઈંડા, માછલી, પનીર જેવી વસ્તુઓનો સામેલ કરવો જોઈએ ને અઠવાડિયામાં 1થી 2 વાર ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ કે જેમાં એક્સિલન્ટ સોર્સ ઓફ પ્રોટીન હોય છે, જે આપણા વાળના ગ્રોથ માટે ખૂબ જરૂરી હોય છે. તો હવે એવી વસ્તુની વાત કરું જે વાળ માટે ખૂબ જ અદ્ભુત ગણવામાં આવે છે, જેને મેજિકલ કહેવામાં આવે છે, એ છે મેથી દાણા, જે ઘણા બધા લોકોએ યુઝ કર્યા હશે અને રિઝલ્ટ પણ જોયા હશે. પણ મેથી દાણાનો અમુક એવી રીતે યુઝ કરીએ કે આપણા hair growth રેપિડલી થઈ શકે. પહેલું છે, જ્યારે પણ મેથી દાણાનો ઉપયોગ કરો એ પહેલા તેને 1થી 2 ચમચી મેથી દાણાને ઓવરનાઇટ પલાળી નાખવા. એટલે આપણે સવારે ઉઠીને જોઈશું તો મેથી એકદમ ફૂલી ગઈ હશે. પછી તેને બરાબર નીચોવી લેવા અને મેથીનું પાણી અલગ કરી દેવું. પછી આ મેથીને મિક્સી ગ્રાઇન્ડરમાં ગ્રાઇન્ડ કરી લેવી, એકદમ ફાઇન સ્મૂથ પેસ્ટ બનાવી. પછી તેમાં 2થી 3 ચમચી કોકોનટ ઓઇલ, 1થી 2 વિટામિન ઈની કેપ્સ્યુલ અને 2થી 3 ચમચી જેવો કાંદાનો રસ એડ કરીને તેને બરાબર મિક્સ કરી લેવું. પછી આ પેસ્ટને આપણા માથામાં લગાવી એ પહેલા થોડાક વાળ આપણે ભીના કરી લેવા. પછી આ પેસ્ટને માથામાં લગાવી 30 મિનિટ સુધી રાખી, પછી તેને નોર્મલ પાણીથી વોશ કરવા અને પછી શેમ્પૂથી હેર વોશ કરી લેવા. હેર વોશ થશે પછી તમને ખુદને ફરક દેખાશે. તમારા વાળની જે ફ્રીઝી હોય છે, જે ડ્રાય હોય છે, એ થોડાક ઓછા થાય છે અને વાળમાં નેચરલ કન્ડિશનર જેવું લાગે છે. કારણ કે મેથીમાં લેસિટિન નામનું કન્ટેન્ટ રહેલું હોય છે, જે વાળના ગ્રોથને સ્ટ્રોંગ બનાવે છે અને એક નેચરલ કન્ડિશનરનું કામ કરે છે, જેના લીધે આપણે આપણા વાળ મુલાયમ થતા જોવા મળે છે. આપણે જે મેથી પલાળી એનું પાણી વધ્યું તેને ફેંકી ના દેતા તેમાં 1થી 2 ચમચી શેમ્પુ એડ કરીને એ પાણીથી હેર વોશ કરવામાં આવે, આપણા જે હેર લોસ છે એ પણ ઓછા થાય છે અને આપણો hair growth પણ રેપિડલી થતો જોવા મળે છે.
અને તમે મેથી દાણાનું તેલ બનાવીને પણ ઉપયોગ કરી શકો છો. 1થી 2 ચમચી મેથી લેવી, તેમાં 5થી 6 ચમચી કોકોનટ ઓઇલ નાખવું, તેને 5થી 10 મિનિટ સ્ટવ ઉપર ગરમ કરવું, પછી તેને ઠંડુ કરી તેમાં થોડું વધારે કોકોનટ ઓઇલ નાખીને એને એક બરાબર ડબ્બીમાં પેક કરી લેવું. પછી આ મિશ્રણને જ્યારે બી હેર ઓઇલ કરો ત્યારે માથામાં લગાવો અને જે ભાગ પર વાળ નથી એ ભાગ પર વધારે લગાવીને થોડી વાર મસાજ કરો, પછી બીજે દિવસે વાળ ધોઈ લેવા. આ રીતે તમે આ મેથીનું તેલ બનાવીને પણ તેનો ઉપયોગ કરી શકો છો, જે hair growth ને વધારે છે અને જે હેર લોસ હોય એને ઓછું કરે છે. તમે આ તેલને 1 મહિના સુધી સ્ટોર કરી શકો છો. તો આપણને એવું થાય કે મેથી કેમ આટલી બધી અદ્ભુત છે વાળ માટે? કારણ કે મેથીમાં excellent source of folic acid, vitamin A, vitamin K, અમુક એવા મિનરલ જેવા કે પોટેશિયમ, કેલ્શિયમ, આયર્ન રહેલા હોય છે. અને મેથીમાં હાઈ અમાઉન્ટમાં પ્રોટીન અને નિકોટિનિક એસિડ હોય છે, જે hair ને ડેમેજ થતા રોકે છે, રૂટને સ્ટ્રોંગ કરે છે અને જે ડેન્ડ્રફની તકલીફ હોય એને પણ દૂર કરે છે અને જે આપણા હેર લોસ થતા હોય એને પણ ઓછું કરવામાં મદદ કરે છે. અને મેથીમાં રહેલું જે આયર્ન છે, જે આપણા hair રૂટ હોય એને ઓક્સિજન પૂરું પાડે છે, જેના લીધે આપણો વાળનો ગ્રોથ ઝડપથી વધે છે. મેથી આપણા હેલ્થ માટે જેટલી સારી છે એટલી જ આપણા વાળ માટે પણ સારી છે. માટે તમે આ રીતે મેથીનો ઉપયોગ કરીને તમારા જે hair growth હોય એને ઇન્ક્રીઝ કરી શકો છો અને hair ની કોઈ પણ તકલીફ હોય એને રોકી શકો છો. તો મને કમેન્ટ કરીને જરૂર બતાવશો કે કોણ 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 લોકો આવી રીતે મેથીનો ઉપયોગ કરી રહ્યા છે અને પોતાના હેર લોસને ઓછું કરી રહ્યા છે. જો આ બધું કરવા છતાં પણ hair growth થતો ના હોય, હેર લોસ છે એમાં રાહત મળતી ના હોય, માથામાં પેચીસ થઈ ગયા હોય, ઉંદરી જેવી તકલીફ થઈ ગઈ હોય, તો તમે હોમિયોપેથિક દવા લઈ શકો છો. કારણ કે હોમિયોપેથિક દવા જે નેચરલ મેડિસિન હોય છે, જે તમારા વાળની ક્વોલિટી અને ક્વોન્ટિટીને સુધારે છે અને જે નવા વાળ હોય એને પણ ઉગાડે છે અને જે હેર લોસની તકલીફ હોય એને એક જ મહિનામાં કંટ્રોલ કરે છે. તો વાળ માટે બીજી જે દવા લેવી એના કરતાં હોમિયોપેથિક દવા એકદમ બેસ્ટ હોય છે. તો કેવો લાગ્યો આ વિડીયો મને કમેન્ટ કરીને જરૂર બતાવશો. જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, તમારા ગ્રુપમાં શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરી લો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખુશ રહો, તંદુરસ્ત રહો.